નગરમાં વાતાવરણમાં પલટો આવ્યો હતો અને એક કલાક બાદ ધીમી ધારે વરસાદ શરૂ થયો હતો. બગસરા અને ગ્રામ્ય વિસ્તારોમાં વીજળીના કડાકા સાથે ધીમી ધારે વરસાદ શરૂ થયો હતો. બગસરા શહેર સહિત ગ્રામ્ય વિસ્તારમાં ધીમી ધારે વરસાદ પડતા ખેડૂતોમાં ખુશી વ્યાપી ગઈ છે. પાંચ દિવસના વિરામ બાદ બગસરા પંથકમાં ફરી વરસાદ વરસ્યો છે. હવામાન વિભાગની આગાહી મુજબ બગસરા પંથકમાં વરસાદી માહોલ જામ્યો છે. અમરેલી બગસરાના હડાણા, જેઠિયાવદર, ડેરી પીપરિયા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં ધીમી ધારે વરસાદ શરૂ થયો હતો. ધીમા વરસાદથી કૃષિ પાકોને ઘણો ફાયદો થશે. કપાસ, મગફળી અને સોયાબીન સહિતના ખેડૂતો દ્વારા લેવામાં આવતા પાકને ફાયદો થશે. બગસરા પંથકમાં પાંચ દિવસના વિરામ બાદ ફરી ધીમી ધારે વરસાદ પડતા ખેતીના પાકોને વ્યાપક ફાયદો થશે. ઠંડીમાં પણ લોકોને ગરમીથી રાહત મળી હતી.